કોઈ પણ કારણોસર હાજર જે હોસ્પિટલમાં તબીબ હોય છે તેના પર દર્દીઓ કે તેમના સગાવાલા દ્વારા હુમલો કરી દેવામાં આવતો હોય છે, મારામારી કરી દેવામાં આવતી હોય છે, ઝઘડા જેવું સ્વરૂપ છે ત્યારે થઈ જતું હોય છે. તબીબ હતા તેમને બેફામ માર મારવામાં આવ્યો હતો. જે દર્દી દાખલ હતા તેમના સગાવાલા દ્વારા જ તેમને બેફામ માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાથી ડોક્ટર જગતમાં, ડોક્ટર આલમમાં અત્યારે રોષ છવાયો છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. આપણે જાણીએ છીએ કે એવા સમાચાર આપણે સાંભળતા હોય કે કોઈ પણ કારણોસર હાજર જે હોસ્પિટલમાં તબીબ હોય છે તેના પર દર્દીઓ કે તેમના સગાવાલા દ્વારા હુમલો કરી દેવામાં આવતો હોય છે, મારામારી કરી દેવામાં આવતી હોય છે, ઝઘડા જેવું સ્વરૂપ છે ત્યારે થઈ જતું હોય છે. આવા પ્રકાશમાં ઘણા બધા સમાચારો આવી ચૂકેલા છે. ફરી એકવાર આજે મારે રાજકોટ શહેરને ટાંકીને વાત એટલા માટે કરવી પડે છે કારણ કે આવી ઘટના ફરી એકવાર પ્રકાશમાં આવી છે. આમ તો ત્યાં આવેલી પીડીયુ સિવિલ હોસ્પિટલમાં ઘણીવાર દર્દીઓ અને તબીબ વચ્ચે આ રીતની માથાકૂટ થઈ હોય, આ રીતના સમાચાર પ્રકાશમાં આવી ચૂકેલા છે. ગઈકાલે ફરી એકવાર આવી એક ઘટના બની છે. ત્યાં એક હાજર જે તબીબ હતા તેમને બેફામ માર મારવામાં આવ્યો હતો. જે દર્દી દાખલ હતા તેમના સગાવાલા દ્વારા જ તેમને બેફામ માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાથી ડોક્ટર જગતમાં, ડોક્ટર આલમમાં અત્યારે રોષ છવાયો છે. શું બન્યું હતું તેની આપણે વિગતે ચર્ચા કરીએ તો સિવિલ હોસ્પિટલમાં આવેલ પીએમજેવાય બિલ્ડિંગમાં ન્યુરો વિભાગમાં સારવાર લઈ રહેલા દર્દીના બ્લડને લઈને તેમના સગાએ તબીબ સાથે માથાકૂટ કરી હતી અને તેને બેફામ માર મારતા તબીબ છે એ ઘવાયા હતા. તેમને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં જવું પડ્યું હતું. એ તબીબને સારવાર લેવી પડે એ રીતની પરિસ્થિતિ ઊભી થઈ ગઈ હતી. આ ઘટનાથી તબીબી આલમમાં અત્યારે રોષ છવાયો છે. આટલું જ નહીં, સાંજે મેડિકલ કોલેજ ખાતે દેખાવો કર્યા હોવાનું પણ સમાચાર પ્રકાશમાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલની પીએમજેવાય બિલ્ડિંગમાં ન્યુરો વિભાગમાં છેલ્લા 2 વર્ષથી તબીબી સેવા આપતા ન્યુરોસર્જન પાર્થ પંડ્યા ગઈકાલે રાત્રિના સમયે પોતાની ફરજ પર હતા. એ જ સમયે આખી ઘટના બની હતી. ત્યાં દાખલ નેપાળી દર્દી કે જેઓ પોતે નોવા હોટલમાં નોકરી કરતા હતા તેમનું અકસ્માત થયું હતું અને તેમના સારવાર માટે પીએમજેવાય બિલ્ડિંગમાં તેઓને ખસેડાયા હતા, જ્યાં તેમની સારવાર ચાલુ હતી. એ જ દરમિયાન દર્દીને બ્લડની જરૂરિયાત ઊભી થઈ. તબીબે દર્દી માટે બ્લડ લેવા જવાનું કહ્યું હતું. આવેલા જયદીપ ચાવડા સાથે વાતચીત થયા બાદ આ રીતની વાત થઈ હતી કે દર્દીને બ્લડની જરૂર હતી તો બ્લડ લેવા માટે તેમને કહેવામાં આવ્યું. જયદીપ ચાવડા છે તેઓ આ વાતથી ઉશ્કેરાઈ ગયા હતા અને ત્યાર પછી જયદીપે ઉશ્કેરાઈને પાર્થને ઢોર માર માર્યો હતો. નર્સિંગ સ્ટાફ પણ ત્યાં એકઠું થઈ ગયું હતું. ડોક્ટર પાર્થ પંડ્યાને મારામારીથી છોડાવવામાં આવ્યા હતા. ત્યારબાદ પાર્થને જે ઈજાઓ થઈ હતી તેથી તેમને પણ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવા પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ અન્ય તબીબોમાં પણ રોષ ફેલાયો છે. હાલ તબીબી સૂત્રોમાંથી એવું જાણવા મળ્યું છે કે અવારનવાર સિવિલ હોસ્પિટલમાં દર્દીઓના સગા દ્વારા તબીબો સાથે માથાકૂટ કરવામાં આવે છે, તેમને લાફા ઝીકી દેવામાં આવે છે અને ગુસ્સે ભરાયા હોય તો માર પણ મારવામાં આવતો હોય. આ રીતની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે અને તેથી જ મેડિકલ કોલેજના ડીનને મળીને ખાસ આ મામલે કડક કાર્યવાહી કરવામાં આવે અને આવા બનાવો થતા અટકે એનું નિરાકરણ કરવામાં આવે, આ રીતની રજૂઆત પણ કરવામાં આવી છે. આખો બનાવ છે આ રીતનો અત્યારે બનાવ બનવા પામ્યો છે. આ દિશામાં વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. પણ ફરી એકવાર પ્રશ્ન એ જ છે કે આપણે પણ જાણીએ છીએ કે આ ઘટના માત્ર એક બની છે એવું નથી.
ઘણીવાર આવી નાની મોટી બાબતને લઈને તબીબ સાથે રકઝક થઈ જતી હોય છે અને તબીબને માર મારી લેવામાં આવતો હોય છે, લાફા ઝીકી દેતા હોય, આ રીતના વિડીયો પણ ઘણા આપણી સામે આવતા હોય છે. એટલે ખરેખર આ એક ખૂબ મોટો પ્રશ્ન છે. કોઈ યોગ્ય કારણ અનુસાર કોઈ ઝઘડા થતા હોય એ રીતના સમાચારો પણ પ્રકાશમાં આવતા હોય છે, પણ અત્યારે તો માત્ર બ્લડ લેવા જેવી બાબતમાં આ રીતે તબીબને ઢોર માર મારવો અને તેમને પણ સારવાર લેવી પડે ત્યાં હદ સુધી તેમને મારવા એ કોઈ યોગ્ય વસ્તુ નથી. એટલે ખરેખર આ ખૂબ અગત્યની ચર્ચાનો વિષય છે અને ખૂબ મોટો સવાલ છે. આ દિશામાં તપાસ કરવી એ પણ આવશ્યક વસ્તુ છે. આ મુદ્દાને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.